Trending trending
અલે કરશન, અલ્યા શું કરે છે? હેડ કે ના મોડું થાય છે ના, પાલનપુર ઈડર વાળી બસ છૂટે છે. ભલા આદમી શું કરે છે?
અલ્યા, શું પાલનપુર જવું છે?
આ તને તને સાનું કીધું છે, તું તો ફોને ઉપાતો ના, બે કલાકથી ફોન કરું છું ભલા આદમી.
અરે આ ફોન તો કે તમે બંધ થઈ ગયો, ચાર્જિંગ થઈ ગયો.
અલ્યા ફોન રિંગ તો વાગે છે ને પાછો કે છે આ કે છે ને જો.
અરે મારો સંપલ,
અને હા, હું આ તૈયાર થઈને ફરે છે ને આ ચપ્પલ હોગે છે.
અરે મારો સંપલ છો જો લે. હા,
ભલા આદમી, આ તો મોડું કરે છે કે તમે આ બસ છૂટી છે.
અરે આ ચપ્પલ નહીં દેખાતો.
આ મોય જોતા હોય તો ચોય પડ્યો હોય તો આવા.
પણ મોય તો કોઈ નથી, મોય તો કોઈ નહીં. જો મોય બધું સજ નહીં સંપલ.
આ જો કા ચપ્પલ ની ખબર રાખતા નથી. આ કરશે ને
અરે હા, મારો સંપલ કોણ લઈ ગયું લે? હા, મારું ઓછી મારો સંપલ કોક લઈ ગયું છે યાર. હવે
કરશન હેડ કે ભાઈ મોડું થાય છે. આ
અરે હા, ખા કે ભલા આદમી, તારો તારો ગાડી ચૂકી થાય, મારો હું અઢવાનો તો ના આવી હે કુક.
પણ ગાડી સૂકી જાય છે, પણ એ તો બજારમાં ની લઈ લ્યો. હેડ જે કીધું હેડ.
અરે પૈસા નથી હો ભલા આદમી, તમે લઈ લેહો નવો તે સ્વચ્છ લેહો નવો પૈસા વગર.
અરે પૈસા તો હું આલુ છે, હેડ જે કે એ તો પૈસા તો હું આલુ છે, લઈ લેજે હેડ.
અરે પણ મારો સંપલ વગર ના ચાલે, હું અઢવાનો ના આવ્યો માં.
અલ્યા પણ તારા ચપ્પલ હતા ના મોડું કરે છે હમણાં. પાલનપુર ભીડી આ પેલી ઈડર બસ છૂટી જા હમણાં. સંપલમાં સંપલમાં આ તો કરશે તો દર વખતે આવા ડખા હોય છે, ચોક જવાનું થાય એટલે.
અલ્યા અલ્યા સંપલ નથી, હું કરું હું એ? હા હાય હાય,
ભલાદમી તમે મોડું કરાવો છો ને, એક તો કરશે છે આમ કરે છે.
અલ્યા હવે જોવા દે અલ્યા, તો કોઈ નથી. અલ્યા મારો સંપલ,
ઈશો હંતાડ્યો. આ પાછલા બાઈને પડ્યો હોય જોતા પેલી બાજુ
અરે એ તો કોઈ ના હોય, એ તો પેક છે બધું. શું જોય તાને શું છે?
એક છે, પાછળ બાઈને જ નથી રાખતો એમ કે.
ઓહો, તો બાયનું એક જ છે મારા તો.
ઓહો હો હો,
મારા સંપલ વગર તો હું આવી શકું એ જ નથી.
ચંપલે હવે શો મેલ્યો હશે કે કોઈ લઈને જ ગયું?
કે ખબર? હા, આમાં મને યાદ આવ્યું.
શું યાદ આવ્યું છે વળી?
હા, પેલો ગેમરો કાયમી મારે હેડ વાત કરતો.
ના હોય
હા શું આમાં મને એના પર જ શેક જાય છે.
કેમરો શું કરવા લઈ જતો હો તમારો ચપ્પલ વળી?
એ રેટ લઈ ગયો, એ સંપલ છોડ છે.
ચંપલ સોર સો થી બાપડો એ તો લઈ ગયો
અલ્યા પહેલા તો પૈસા છોડતો.
પૈસા સોરતો એમ.
ઓહો,
તો તો એક કામ કરો તાને, હેડો કેમરાની જાય તાને, હવે લીધો હોય કે ના લીધો હોય જાવું તો પડશે જ આપણે.
ના ના, ખબર તો કરવી જ પડે. મને તો એના ઉપર વિશ્વાસ છે પૂરેપૂરો.
એટલે હેડજો તાને, હેડો.
લે હેરો હેડજો, ભલે ગાડી જતી રહે.
અલ્યા, આપણે ગેમડાને ઘેર જતા હતા ના, ગેમડો શું જાય છે ભાઈ?
આ ગેમરો શોખ જાય છે જો.
અરે બહાર જવું ભાઈ, બહાર જઉં છું.
શું બહાર જો છો?
હું હતું ઓવા
એટલે કોઈ કોમ જો છો? અલ્યા, કોમ કરજો.
શું થયું?
અલ્યા હા, બહાર આવજો, બહાર બહાર કોમ છે તમારે.
કાઢો બહાર કાઢો ખૂબ.
ઓહો હો હો, બહાર આવો, બહાર આવો, બહાર આવો.
મારું કામ શું છે વળી? હા, હું કામ?
આ ચંપલ આમ કરજો.
આ તો મારો ચપ્પલ છે.
આ ચપ્પલ કનો છે લે? અલ્યા, ચપ્પલ કનો છે લે?
અરે અરે ભાઈ ઝપક લે, હું થયું?
આ ચપ્પલ કનો છે લે?
આ તો મારો ચપ્પલ છે,
આ ચપ્પલ મારો છે.
અરે ઉભા થઈ ગયો ગેમરા, ઉભો થાય છે તું યાર કરશન શું કરે છે?
ઉઠ, ઉભો થા, ઉભો થા. આવા ચંપલ ચોર છે આનો છો તું?
આ તો મારો ચપ્પલ છે.
શોથી લાવ્યો તો તું?
દુકાન થી વાળી શર્ટ લાવ્યો તો.
કની દુકાનથી લાવ્યો તો? અલ્યા, દોતાથી હું લાવ્યો છો, અઠવાડિયું થયું નથી.
આ મુએ મુએ બહારથી લાવ્યો, મારા પૈ ચપ્પલ
આવા ચંપલ ચોર છે યાર નો થઈ ગયો એટલે તું
થોડો ચપ્પલ ચોરે મુએ.
આવી રીતની ચોરી થાય લ્યા, આવી રીતની ચોરી થાય લ્યા.
અરે એ ભાઈ જપો લે, હું થોડી ચોરી કરી દવાની,
આવા તારા બાપા શીખવાડ્યા છે તને સંપલ ચોરતા?
અલ્યા તમે આ
હું થોડી ચોરી કરી, હું થોડી ચોરી કરી.
આવા ધંધા છે ના કરે તું.
અરે કરશનભાઈ હોભળો કે મારા
આ તો મારા
અલ્યા, આ ચપ્પલ તો મારો છે.
આ તમારો સપ્પલ ને પડી રહેવા દેજો, મારા પેલી બસ જાય છે, મોડું થાય છે, હેડો કે હેડો ભલા આદમી.
અલ્યા, આ ખીલ્યો જ મારી નથી મારેલી.
પણ એ તો હવે મને શું ખબર હવે આ તમારો સપ્પલ છે.
તાન ભાઈ તાન
તાન તમે ઈમન હું તાના કેમ હેડજો, મારા મોડું થાય છે એક તો.
અલ્યા અલ્યા, આ તો ખીલ્યો મારી નથી મારેલી.
તો ભાઈ તાન
અલ્યા, મારો સંપલ ખોવાનો છે, કોણ લઈ ગયું તને?
ચપ્પલ ચપ્પલ હું એક ભાઈના પેલા આપણો પલો ભાઈ નહીં, એમ પગોમાં જોયો તો આવો જ ચપ્પલ હતો.
તમને ખબર છે? ઓવા આવો જ છે ને, મારે ખીલ્યો નથી મારેલી.
ઓવ તો એવો કને લાગાવે, પણ મારે તો બહાર જાવ, તઈ બેજો
તો હેડજો તાને, આપણે જાય. અલ્યા, પછી જો કે તમે વાતાવત ખરા અમે ભારીનું.
એ એને જવા દો ને, વાપરજો છે કે હું કહું છું કરશે મારે જ આવું જ મોડું થાય છે. આ પાલનપુર ઈડર વાળી બસ છૂટે છે, તું એ ભલા આદમી શરમ.
અલ્યા ભાઈ, મારા સંપલ વગર હું છે કઈ અઢવાનું આવું?
તો એક કામ કરું તાન તમે એકલા જો તાન હું તો જઉં છું, મારા મારા કોમ છે તે.
અરે આ જો હું એકલો જઉં, તમે ના આવત કોઈ ને તાના.
હાર તાન હું એ જઉં, મારે મોડું થાય છે.
તો હું એ જઉં તાન મારે.
અલ્યા, મને વાતાવત આવો, હું પરવીનભાઈ ઘર પાડી નહીં, શું જવાનું?
તમે એકલા જાઓ, મારે મોડું થાય તો એકલા જો.
એટલે હું જઉં છું, મારે મોડું થાય છે.
એટલે મને જવા દે એકલા તાન. હેડો. હા, બળી ગયો લે, બળી ગયો.
તમે ના હોત કોઈ.
મારો સંપલ કોણ લઈ ગયું છે ખબર? આ તો ભલા ભાઈ દશા લાવું જો એવાના ઘેર તો હોય ને સંપલ તો તો વાત. આ તો નથી, હું આ તો ભૂંડો નથી. જુઓ તમે હું વાત કરો છો, ગોમ જોવા સળા ભલા આદમી બળી ગયો. આ તો જો કે આ એટલું ઊંધું થયું છે, મારે તો શું કરવાનું? અરે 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 અરે, હા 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 હા, આવું તો હું કદી કોઈ દાડો અઢોણો ફર્યો નતો. અને આ જો કે હા હા હા, કોટા અરે પલજીભાઈ, શું કરો છો લે?
એટલે કરશનભાઈ, આ થોડું ચોપડામાં હિસાબ જોતો હતો મુએ.
હા હા, હેનો.
આવો આવો આવો, હું શું બોલો?
અરે મારે સંપલ છોડવાનો કે પલજીભાઈ લઈ ગયા છે. મેં તો આમાં તારો અભ્યા મને પેલા ભાઈ વાલાભાઈ, અરે ભાઈ કીધું તું ગેમરાભાઈ.
અરે પણ ભલા આદમી, હું લે તમારો ચપ્પલ છોડીને લાવું?
અરે કે એ રે લઈ ગયા. હું એવાની જો કે રે મારા ઘેર આયા હતા, મારા સંપલ મૂકી દે, રે લઈ ગયા. પણ એ તો માણસ કે હું નથી લઈ ગયો, કે પેલા પલજીભાઈ લઈ ગયા એટલે મને વા કાઢ્યો છે ઈવન.
એટલે પણ કરશનભાઈ, તમને લાગે છે કે હું ચપ્પલ ચોર હોય એવું તમને લાગે છે?
ના, તમે તો નથી લાગતા, પણ મારે શું ખોલવું તો પડે, આટલામાં જોવો જ પડે કે.
હા તે પણ મારે તો જો આ કબાટમાં કેટલો ચપ્પલ પડ્યા છે.
હા, તો જોવો પડી.
તમે તાર જોયા આવો, તમે તાર જો.
અત્યારે કોઈ ઠેકોણું ના કહેવાય ભાઈ, તમે લાઈન હંપાડ્યા પડો હોય તો.
અરે પણ હું તો બૂટ પહેરું છું, ચપ્પલ તો કદી પગમાં કાઢતો નહીં. મારે તો બૂટ જેટલા જોડી છે.
અલ્યા, પણ તમે લાઈન બેસી મારતા હોય તો હું ખબર પડે અમને?
હા, અરે ગામનો આગેવાન થઈને કોઈ ચપ્પલ ચોર કર ચપ્પલ ચોરી કરતો હોય હું તારે?
અને તમે ગોમના આગેવાન છો? અને કને કર્યા તમે ગોમના આગેવાન?
આ તમે તો બધાય કર્યા છે તાને,
મેં તો શોયા કર્યા છે,
એ તમે નહીં આવ્યા પણ બીજા તો કર્યું હે કે?
મને તો ખબર જ નથી તમે ગોમના આગેવાન છો એ તો.
પણ મારા સંપલોની વાત કરો તમે, આવડી આવડી વાતો મત કરો ભલા આદમી.
ઓહો, પણ તમે પણ મારા માથા જો છોડી નાખો છો, પણ તમને હું ચપ્પલ ચોર લાગુ છું એમ કહું છું.
અરે મને પેલા ગેમરાએ કીધું છે ભલા આદમી કે પલજીભાઈ સંપલ છોડું છે.
અને ગેમડાના તો હેડજો જઈએ બે જણા, આપણો એની દશા કાઢી નો યાર.
તો હા, આવું ના રખાય ભલા આદમી. તમે ગામના સરપંચ હોય તો પછી તમારે થોડી ઘણી
ભાઈ, તમે મારા ઘેર આવ્યા છો ને આટલા તમે દાદાગીરી કરો છો.
જેમ તમારે ઘેર આવે કોઈ બિયા જવાના છીએ અમે?
અરે પણ બીવાય જવાની નહીં, પણ આ કુના ઘેર તમે મારા ઘેર આવ્યા છો, તમે થોડું તો વિચારીને જુઓ કે ગામનો આગેવાન છું હું, તમે આવી વાત કરો છો યાર.
જોવો તો જોયા આવો પેલા કબાટમાં.
અલ્યા ભાઈ, ગોમના આગેવાન હોય હું જોયા આવું
ચપ્પલ તમે વળી તમારું મને એમ કે અમે ચોરી કરીને લાયા છીએ એમ જોયો તમે તાર?
ભાઈ, જોવા તો પડી જ કે તાને અત્યારે તો કોઈ કબાટમાં ઘાલી દીધા હોય તો મને શું ખબર પડે?
પણ અમે કોઈ ચોર નહીં, આ તો ભાઈ પેલા કીધું હોય તમને તે આપણે ના હોય એના જઈએ,
મને ગેમરાએ કીધું કે પલજીભાઈ છોડ છે,
તે આપણે ગેમડાભાઈ પાસે જઈએ પછી.
તે હેડો તાન, ના હોય તો જાય તાન.
એટલે હેડો, એટલે ગેમડાભાઈ ની દશા લાવીએ, લેડો હેડજો.
લે હેડો, લે હેડો, હેડજો. અરે હા પલજીભાઈ, આ આ કના બૂટ લાયા છો ભાઈ?
હા, અરે આ બૂટ મારા છે, આ તો નવા લાવ્યો છું હમણાં.
આ શાના લાયા?
અરે હમણાં જ લાવ્યો છું, હજુ તો અઠવાડિયું દસ દાડા થયા છે.
અરે હા, બૂટ તો મોટા છે, પગ તમારા નાના છે. છે મોમ છે
અરે મારા માપના જ છે કમ્પ્લીટ. લાવો તમે, લાવજો હું જો.
ના હોય. અરે માપજો માપજો ભલા આદમી, કોક કોકના ઉઠાઈ લાયેલા લાગો છો.
આ અરે અરે તમે જુઓ એ, અરે તમને આ હું બતાવું, જુઓ એ, આ જુઓ, હા કમ્પ્લીટ.
આ જેટલા નંબરના છે?
આ સો નંબરના.
અરે તમારે તો ત્રણ નંબરના જોઈ.
ના ના, મારા સો નંબર કમ્પ્લીટ આવે છે.
આલા સો નંબર, આ તો કોક મોટા આદમીના બૂટ લાયા છો તમે.
આ જુઓ, એટલે આ સારું કર્યું, આ સારું કર્યું તમે યાદ કરાયા.
હારું એવું હતું. હા હા, અરે હા, બળી ગયો લે. આ કેટલું ઊનું થયું છે.
અરે હું છું યાર કરશનભાઈ.
હા હા હા, અરે બળી ગયો, અઢવાનો નથી હેડાતું ભલા આદમી.
અરે આવું હું કરો છો? હવે પેલા ગયા તો તમારે ગેમરા પાસે જઈએ છે, આ તો ના મળે તો આ તો તમારે બેની દશા આવી જાય. આ તો હેડો,
પણ કેમરો ભેગો થાય કે ના થાય તો?
ત્યાં તો તમે ગેમરાનું મને ન માની દો.
હા ભલા ભાઈ, આવો આવો.
ઓહો, અને હું શું કરું છું તું ગેમરા?
હા પાણી પીધો, લે ઉભા રહો, પેલા પાણી પી લ્યો.
કોની પીધો હતો? અલ્યા, અને ગેમરા
હા
તું આ ચપ્પલ ચોરે છે લે?
અરે ચપ્પલ તો મારો છે, મારો છે ચપ્પલ તો.
હા, અને તું તને આ પેલા કરશનભાઈ છે મોકલ્યો તો મારા પાહન?
એમાં એવું હતું કે કરશનભાઈ છે ને, હું ગાડી બહાર જતો હતો અને મને તો ગાડીમાં ઉતાર્યો કે તે મારવા માંડે, એટલે હું કીધું મને નહીં ગોઠવો, પલાભાઈને ગોઠશી એટલે તો આગળ મોકલે.
પણ ભલા આદમા ગોમનો આગેવાન થઈને મને યાર તું કરશનભાઈ મારા ઘેર મોકલ્યો છે, કેટલી આવીને બબાલ કરી હોય યાર. તાને આ મારા એ હોય લઈને આવવું પડ્યું તારા પાસે.
ના ચપ્પલ તો મારો કેમ
તારે કહેવું પડે, મોઢા મોઢી કરાવી તો પડે કે એટલે કે અમારો આ તો મારી દૂર કાઢી નાખતા તમને.
તે મને માટે એમ કે પલાભાઈ ગોઠશી એટલે તો આગળ મોકલે.
અરે પણ એમ મોકલે, પણ આવું જૂઠું બોલીને તો ના મોકલાય કે તારે?
એમાં હું શું કરું?
તાને
ચપ્પલ તો મારો છે. અરે તો
ચપ્પલ મારો છે, અત્યારે જોયો તો તો ખિલ્લ્યો માર.
અલ્યા મારો છે આ ચપ્પલ. આ તો હું આમાં યાદ આવી, મેં ખીલ્લો મરાઈ કે તો
આ જોજો.
આ જો પેલા તો શું કહેતા કે હું ખિલ્લો નહીં મરાઈ ગઈ, અને હવે કે ખિલ્લો એવું ના ચાલે કોઈ.
આ તો મને પછી યાદ આવ્યું કે ખીલ્લો મેં મરાઈ છે અને હું તો દોત જઈને મરાઈ છે.
ના ના, પણ આ ચપ્પલ તો હવે એવું આવી રીતે છોડીઓ.
તો ભલા જ મેં અરે મારો ચપ્પલ મેં કીધું ફર્યા, મારો સંપલ કાઢ્યા, મારો ચપ્પલ લઈને ફરે છે લે.
બસ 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 કરશનભાઈ, બસ. અલે આ ગેમડા બસ બસ લે બસ બસ. હવે તમે લડાવવાનું બંધ કરો હવે યાર. ચપ્પલ બેને એક જેવો હતો તમારે તે પણ ભલા આદમી તાને તમે બે ચપ્પલ એક જેવો કા લાયા, અલગ અલગ ના લાવો
ઓહો મને ખબર કે રે વાલા આવશે.
આ ચપ્પલ ખીલ્લો મેં મરાઈ છે, મને ખબર છે.
તાને.
હું ભૂલી ગયો તો વચમાં.
એટલે આ તને હવે શું કરશું તે આપણે હવે?
એ ગયો
શું કરશો કરશનભાઈ હવે?
ગમરા જો આવા અમે કોઈના પગમ તો મારો સંપલ ભાળો હોય ને તો એને ટોટિયા હું ભાજી નાખો. જો આ તમારે કહી દીધું પાછું, આજ તો હું જવા દઉં છું, હું ગામમાં ખબર કરું છું બધા મારા સંપલ કના પાસે છે, હું અમે જાઉં છું.
તે ભાજી નાખજો પણ. હા હા ભાજી નાખજો.
સારું, જવા દેજો.
બે બે ભલા ભાઈ ચા પીને જઈએ.
ના ના, તો જો કા ગામમાં રહીને યાર મારા જૂઠી મને ઉપર આરોપ ન આવ્યો ને આ ચપ્પલોની ચોરી મારા માથે ઓઢારી છે. તારા ઘેર હું છા પીતો હું ગોડા યાર, હું જઉં છું હવે.
ના કરશે આ
અરે ના પીવો
હા બોલો ભાઈ.
તું તો આવ્યો ના, મને તો એકલા કંટાળી આવી ગયો આ
તો હું
અરે આ ભલા આદમી હું આવા અઢોણો અઢોણો તારા સંપલ ખોરામ દાડો નીકળી ગયો ને ગાડીએ છૂટકી ગયો ને.
પાલનપુર હું. અને હજી અઢવાણો ફરે છે તું તો? હું ચપ્પલ આ મારા ઓહા આવ્યો હોત તો તને નતું કીધું ચપ્પલ બજારમાં ની લઈ આલો એ?
પણ તમારા હાથીએ છમ કહીને આવું અઢોણો બજારમાં મને શરમ આવે બાણી.
અલે હું ભલા આદમી તને કીધું તો તું.
શું કરવાનું કયો અમે?
અને હું કહું છું તમારે ચપ્પલ તો મને આ યાદ આવી ગયું, ભૂલી ગયો, હું તો ફોન કરવાનું એ. આ અલે પણ હું આ ઉતા ઉતાવળમાં હતો, હું ફોને કર પેલો બાલો રહ્યો ને અને એનો ભત્રીજો બે, હું જાતો હતો ને એ વાળો બેઠા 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 કોક વાતો કરતા હતા સંપલ ચોરવાની.
તને ફોન ના કરો ભલા આદમી, મારા મોઢા ફેફોટો આવી ગયો સંપલ ખોર્યામ. ઓહો એવું હતું એમ?
એને ભત્રીજાને ચપ્પલ નતો તે વાતો કરતા હતા કીધું.
તો તો હાથમાં આવી જાય તો આજ તો હું એની દશા લાવી ગયો ભૂંડી.
હાર તો તમે એ જો મારે મોડું થાય છે તને હવે.
હારું હું જઉં છું, આજ તો સોળું એ જ નહીં ટકા ઘટ. હું સમજુ છું તો હાથમાં. અલ્યા કાકો ને ભત્રીજો તાર હે લ્યા. અલ્યા શું કરો છો ભાઈ? હા અરે હા સંપલ તો આ રહ્યો.
હા, રેગડો નહીં છીએ.
હું ચપ્પલ ખોળ્યામાં હવારોનો મારો મોઢા ફેફોટો આવ્યો અને આ ચપ્પલ છેમ લઈ ગયા તા?
એટલે હું તમે ભાઈ લડા દો કે તમે શું કરો છો?
અરે આ ચપ્પલ ચપ્પલ છેમ લઈ ગયા તા લ્યા?
એટલે આ ચપ્પલ આ તો દુકાનમાંથી લાવ્યો છે, દુકાનમાંથી લાવ્યો છે ચપ્પલ આ તો.
અરે આ ચપ્પલ છેમ લઈ ગયા તા લ્યા? હા તમે તમે બે કાકો ને ભત્રીજો ચપ્પલ છોડો છો લે?
એટલે અમે જ શું, હું તો અમને ખબર હે ને.
તને શા વખત ચપ્પલ લઈ ગયો મારો?
આ તો કે હું દુકાનમાંથી લાવ્યો છું.
કાઢજે લે ભાઈ ચપ્પલ કાઢજે મારો. હા તો કા ચપ્પલ.
એટલે ભાઈ દુકાનમાંથી લાવ્યો છું એમ કે છે આ તો.
અરે આ દુકાનમાં છો ચપ્પલ લાવજે મને જોવા દેજે.
તાર જોઈ લેજો, એમાં જોઈ લે.
અરે આ આ દુકાનનો છે કે આ જૂનો છે લ્યા, ખીલ્લો મારેલી?
જોજો ન હોય છે આમ જુઓ કો.
હા અરે આ તમારો કાકો.
કાકા મતલબ હું ભૂલથી લાવ્યો તો ચપ્પલ.
અરે આ તને બોલતો છે નહીં ભલા આદમી, તું લાવ્યો તો ભૂલથી.
લે ભત્રીજા, તારા લવાતો હોય આવા ચપ્પલ
અરે કાકા
હા મને ઝઘડાય મારે છે.
તું અને નાખી હું લઈ આલો.
ભૂલ થઈ ગઈ. અરે કાકા ભૂલ થઈ ગઈ.
તું એ હું લે ભૂલ થઈ જાય
પણ કાકા ભૂલ થઈ જાય તારે કહેવું ના પડે તારા કાકાને કે કાકા હું લાવ્યો છું એમ.
તાન
એ તો વાતમાં પડ્યો તે હું બળતો તે લેતા આવ્યો.
તું એ કી ના તું કે દુકાનમાં ની લાવ્યો છું.
એવું હતું તને પેલો નાખી. હા હું હવારોનો સંપલ સંપલ કરીને ભલા આદમી મોઢે મારા ફેવોટો આવ્યો, શું કરું?
તારા જોજો એ કરશન ભાઈ, એ તો ભૂલ થઈ જઈ હવે.
અને કેટલા કોટા ભાજ્યા બળી ગયો તાપનો.
હવે ભૂલ થઈ જઈ, તે ભલે છોકરો હતો તે તો લાવ્યો.
સારું સારું તાન હો, કોઈ વાંધો નહીં, તમારે સંપલ મળી ગયો.
હા,
લે હું જઉં તાન.
અને એક વાત કહું, આપનો હિસાબ રહી ગયો બાકી.
હું વાત કહો છો એનો?
આ તમે મારા ભત્રીજાને વગન કોમનો તમે મારે એ ના ચાલે ને,
અલ્યા મને ખબર નથી ભલા આદમી, એ મને ખબર નથી ભલા આદમી, મને ખબર નથી લ્યા.
એ તો ના ચાલે, ના
અરે બસ લ્યા, અરે આમાં નહીં અડું લ્યા, ભૂલ થઈ ગઈ છે લ્યા.
ના ચાલે.
અરે ઝપી ચાલ્યા.
મારો બનાસકોઠો આ.